ચાલો, અત્યારે મારી વેદા સૂતી છે અને એ ઉઠે ને એ પહેલાં મારે એના માટે લંચ પ્રિપેર કરવાનું છે ને આ વખતે કંઈક નવું ટ્રાય કરું છું, કેમ કે બપોરે એને દાળ હવે એટલે બધી ભાવતી નથી, તો પ્રોટીન દાળમાંથી મળે એટલે આપણા વેજીટેરિયનને એ એક છે કે દાળવાળું કંઈક બીજું કરવું પડશે. તો બે દિવસ મેં એને પુડલા બનાવી દીધા હતા દાળના, મતલબ ઓલા મગની દાળ પલાળી હોય ને તો એને પછી પીસીને પુડલા કરી દઉં અને પછી પાછું કંઈક બીજું અલગ એ આપવું પડે ને. તો આ મેં પાસ્તા લીધા હતા આવા, આ શું કહેવાય, ચણાવાળા પાસ્તા છે અને આવી રીતના જે દાળવાળા પણ પાસ્તા આવે છે એ હોત લીધા છે એક, તો ટ્રાય કરું છું. આવી જો આવા આવે છે એ અને લોટ્સ ઓફ વેજીટેબલ્સ અને બ્રોકલી ને એવું બધું નાખીને બનાવીશ અને જોઈએ એને ભાવે છે કે નહીં. ભાવશે જ તે એને. આવું નવું નવું ટ્રાય કરીને આપું ને તો એને બહુ મજા આવે છે. જો આમાં છે ને બ્રોકલી, ગાજર અને આ ફ્યુઝલી, ફ્યુઝલી કહેવાય એને, આ પાસ્તા છે ને એને એ નાખી દીધું છે. એમાં લખેલું છે કે આને દસથી અગિયાર મિનિટ, શું કહેવાય, દસથી અગિયાર મિનિટ પકાવવાના, એટલે ત્યાં સુધી વેજીટેબલ ઓલા પકી પાકી જાય ને એટલે હવે. અને આ ટમેટી ને લસણની કળી છે અને કાંદો છે આની. પછી આ પતે ને એટલે આમાં જ નાખીને જરીક એવું ઘી નાખીને એમાં આ બધું નાખીને પછી બ્લેન્ડર ફેરવી દઈશ અને ડાયરેક્ટ એમાં જ આ વેજીસને, વેજીસ અલગ રાખીશ ને પાસ ખાલી ફ્યુઝલી નાખી દઈશ અંદર અને વેજીસ એની સાઈડમાં એમને એમ ખાવા આપીશ. કદાચ પૂરું ન થાય ને તો વેજીસ પછી સેપરેટ એને રોંઢે હું આપી શકું, એટલે થોડાક નાખીશ ને થોડાક રહેવા દઈશ. રોંઢે પછી એને ખાવું હોય ને તો આમાં જરીક એવું મીઠું નાખ્યું છે અંદર, એટલે થોડુંક ટેસ્ટ આવે એનો. અને ઓલામાં પછી ગ્રેવીમાં બહુ વધારે નહીં નાખું, થોડુંક જ નાખીશ, એટલે આમાં ચડી ગયું હોય તો ટેસ્ટ સારો આવે એને. જર્મનીમાં રહેતા હોય એને માટે છે આ, ડીએમમાંથી લીધેલું છે. કોઈને ટ્રાય કરવું હોય પોતાના બાળક માટે તો જોઈ લેવું. આ કરી આ રીતના છે, ડીએમ બીઓ સેક્શનમાં મળે છે આ બધું. અને બીજી બીજી હોતે મેં લીધી છે, તો એ નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરીશ ને ત્યારે એ પણ બતાવીશ કે કઈ રીતની ઈવડી છે. એ છે મસૂર દાળની, એટલે એ બતાવીશ એ કેવું છે એ. ચાલો, ત્યારે ગ્રેવી આમાં બ્લેન્ડર ફેરવી દીધું હતું મસ્ત અને પાસ્તા અને થોડાક વેજીસ નાખી દીધા અને થોડાક બચેવા છે અહીંયા. હવે આને એમનું મેં કૂક થવા દઉં છું એટલે મસ્ત ચડી જાય હજી થોડાક પાસ્તા. ચાલો, વેદાબેનના પાસ્તા રેડી છે ચણાના લોટના. ચાખ્યું હતું મેં, આમ ચણાના લોટનો જ ટેસ્ટ આવે છે, I mean, એટલે એમ હેલ્ધી અને દાળની દાળનું શું કહેવાય, સબસ્ટિટ્યૂટ પ્રોટીનવાળા. ખાય એટલે એ ખાશે, એ ખાય એટલે ખાય, બાકી હું ખાઈ જઈશ. પછી નેક્સ્ટ ટાઈમ એટલા જ બનાવશું માપે. હાય, આમ જો જો જો, કેમ કરે છે?
ઊભી રહું, જોઈ જો પહેલાં ગરમ નથી. ચાલો, ઘણું બધું ખાઈ લીધું, એક્સપેક્ટ નહોતું કર્યું એના કરતાં પણ વધારે. અને આમાં વેજીટેબલ્સ હતા ને એ એણે ઘણા ખાધા છે. પછી ઓડકાર આવી ગયો ને એટલે બહુ ફોર્સ નથી કરતા એને કારણે. અને સાથે સાથે દહીં પણ, આ ગ્રીક ગ્રીક યોગોટ આવે ને એ. હમ ઊભું છું, ચૂપું છું. ભાઈવું તને જરીક મરચી નાખ્યું તો આજે મેં આમાં થોડુંક તીખું તીખું ચાલુ કર્યું છે. ચાલો, વેદાબેન ફ્લાઇટમાં જવા માટે રેડી થઈ ગયા છે. પહેરી લો, ડોકમાં પહેરી લો. ચાલો, ફ્લાઇટમાં બેસવાનું છે હવે તમારે. ચાલો ચાલો ચાલો. એ આગળથી ન હોય, અહીંથી હોય. ચાલો, બેસી જાઓ હવે સીટમાં બેસી જાઓ, સીટ બેલ્ટ બાંધી લ્યો. પછી સીધા જ તમને સુરત ઉતારવામાં આવશે દાદા પાસે. વેદાબેન, ડાયરેક્ટ દાદા પાસે હવે તમને ઉતારવામાં આવી રહ્યા છે. તમે સીટ બેલ્ટ બાંધી લ્યો અને તમને બડબડ કરે છે. એર હોસ્ટેસ એર હોસ્ટેસ હોય ને એમ બોલે છે. ધમ જમ વેદા, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ. વેદા, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ. બોલો, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ, ચચુમ ચક ધૂમ ધૂમ. જાવ હાલો. કાંઈ ક્યાંય કે ને એમ કરવું જ નથી. ચાક ધૂમ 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 ચાક ચાક ધૂમ ધૂમ. મમ્માના હેન્ડ ગ્લવ્સ પહેર્યા તે કેવી લાગે? હાલો, પાપાને બતાવજે પાપા.
જા, ઓવન માંથી કાઢ પીઝા ભાઈ.
એવું જ લાગે છે. ઓવન નો ઓલો ગ્લવ્સ આવે ને મોટું, એ પહેરાયું હોય ને એવી લાગે છે. હેલો હેલો દાદા. હા, એમ કે છે દાદા મને લેવા આવો, મારે સુરત આવવું છે. કે હેલો, આ બાજુ આવીએ, આ બાજુ આવીએ. હવે આવતી રે કાના, અહીંયા આવતી રે. હા, હેલો હેલો દાદા, દાદા હેલો, મને લઈ જાઓ, અહીંયા બહુ ઠંડી પડે છે. હાલો, હા દાદા. એ ભમ થઈ ગયું. હાલો, ક્યાં પણ આમ હોય કાના, આમ. હેલો.
વેદાબેનના ટીચરને મળવા આવ્યા છે. આમાં એડમિશન મેળવ્યું છે આટલા મોટા કીટામાં, અને અત્યારે સવાર સવારમાં ઉઠાડીને લઈને આવ્યા છે. તો હવે આમાં વેદાબેન ભણશે, ખબર નહીં કેવું ભણશે. મજા તો એને આવશે, બહુ મોટું છે. બધું બધ કીધું, આવી ગયા પાછા. બધું એક્સપ્લેન કર્યું કે તમારે હું હું અહીંયા દેવાનું, કપડાં ને ડાયપર્સ ને એવું બધું દેવાનું હોય ત્યાં. પછી આ બહાર લઈ જાય આંટો મારવા તો એની માટે રેનકોટ ને બધું લાટ લિસ્ટ આપ્યું છે. પ્લસ એને હું ગમે છે ને હું નથી ગમતું ને હું કાંઈ તકલીફ તો નથી ને રોવે ત્યારે કેવી રીતના છાની રે ને બધું લાટ બધું લખ્યું એ લોકોએ. અને મને તો અત્યારથી જ તે ધબકારા વધવા માંડ્યા છે, મારું દીકુ કેમ અહીંયા રહે? હા, પણ શું કરવાનું હવે, જોબ કરવી પડે એટલે પછી દીકરાને ત્યાં જ રહેવું પડે, કોણ રાખે એવું છે. જોઈએ, એને ગમશે ને તો જ કન્ટિન્યુ કરીશ જોબ, નહીં તો પછી મૂકી દઈશ. મને એમ થાય આખો દિવસ ઘરમાં ને ઘરમાં બે એકલા હોય, કંઈ નવું ન શીખે. કિન્ડર ગાર્ડનમાં જાય તો એને બીજા છોકરાઓ મળે, એટલે મેઇન તો મારે એને મોકલવી છે. નહીં ફાવે તો પછી નહીં મોકલીએ, એવું છે. એવું નથી કાંઈ કે બસ પરાણે જવાનું જ જવાનું એમ.
શું અહીંયા કરો છો બેન? તમારે ટાટા જવાનું છે પપ્પાની હારે? હા, ટાટો જવાનું છે. જો ઉપડી લઈને બેગ. એ બેન વેદા, જો આજે મસ્ત તડકો નીકળ્યો છે. હા, પપ્પાની સાથે ટાટો જવાનું છે. આમ ટાટો. હા, મમ્મા સામે જોવો, મમ્માને જય શ્રી કૃષ્ણ કરો. કાનુ, મમ્માને જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. વેદા, જય શ્રી કૃષ્ણ. નહીં નહીં, હું ના પાડતા બહુ શીખી છે. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ચાચો.
અત્યારે મારે થોડુંક કામ છે, અળસીનો મુખવાસ કરવાનો છે અને મખાના બનાવવાના છે વેદા માટે નાસ્તાનો. અને રાજગરાની ધાણી મારા સાસુએ ફોડીને આપી હતી ને એ એની લાડવી બનાવી છે. મખાના એ શું કહેવાય, ગોળના ફ્લેવરવાળા બનાવવા છે નાસ્તા થોડાક આના માટે, વેદા માટે. એને કુરમ કુરમ કરવા હવે બટે કેળાની વેફર હવે એને નથી આપી, બહુ ટાઈમ થઈ ગયો છે ને એટલે એ હવે ખબર નહીં તેલની સ્મેલ આવતી ને એવું લાગે છે એમાં, એટલે તો મેં કીધું બનાવી નાખું પાછું કંઈક.
એ કાના, શું કરે તું? એ વિખાય નહીં, એ બધું આપણને મૂકી દેવાનું હોય. હા, શું કરવાનું હોય?
મૂકી દેવાનું હોય. હા, આમ જો મમ્મા સામું, મમ્મા સામું જો. એક બે, કાનો, એક બે, એક બે. કેમ કે બે, આ બે બોલતા શીખી છે. એક બે. હા, શું નવારાબાજી કરો છો વેદાબેન તમે? હમ આ જો, હું જોઉં. હા, ઈ જો, આ જો, આ જો, જો, શું જો? આ જો, બતાય તો શું જો, બતાવો. ઈ જો. હમ નવા કપડાની ઠેલી મળી ગઈ છે ને, કે મારા ફ્રેન્ડ એને ગિફ્ટમાં આપ્યું હતું, લઈને ઉપડી છે. હાલો ટાટા જાઓ પાપા દીકરી બંને. મમ્મા થોડું ક્લીની ક્લીની કરી નાખે ઘરે તે. અહીંયા જો આ આમ લીંબુ, મીઠું, હળદર અને થોડુંક એવું પાણી નાખીને મૂક્યું હતું. દસ પંદર મિનિટ થઈ ગઈ છે હવે. અને અહીંયા ગોળા ટુકડો આવું હતું ને તો એને ગ્રેટ કરી રાખ્યું હતું. આવો ને ત્યાં મસ્ત મમ્મા બનાવી રાખશે. ઓકે, હા જાઓ. હા, મખાના છે અહીંયા અને એ શેકવાના છે, થોડાક તલ શેકવાના છે ને એવું બધું છે. અહીંથી જ મળી ગયા હતા મને આ અળસી, તો એનો જ ડીએમમાંથી તો એનો મુખવાસ બનાવું છું. અહીંયા શેકવાનું ચાલુ કરી દીધું છે મસ્ત ધીમા તાપે, એટલે બળી ન જાય ને, ફટફટ ફટફટ ફૂટવા માંડે ને એટલે શેકાઈ ગયું સમજી લેવાનું. ઘણું આમ ગરમ થવા માંડ્યું છે, આમ નીચે થોડુંક મીઠું છૂટું પડે છે એટલે આમ મોઇશ્ચર નીકળી ગયું છે. હવે ફૂટવાની વાર છે, પછી રેડી થઈ જશે. ચાલો, મુખવાસ થઈ ગયો છે રેડી. હવે મખાનાની વારી છે. આ તલ કાઢ્યા છે થોડાક અને દાળિયા દેખાઈ ગયા ને મેં કીધું થોડીક ચીક્કી બનાવી દઉં. સિદ્ધાર્થને કીધું ને ખાવાની ઈચ્છા છે. અને મખાના શેકાઈ જાય ને એટલે તલ શેકી નાખું, પછી દાળિયા થોડાક શેકી નાખું. એ શેકવાની જરૂર ન પડે પણ તોય થોડાક શેકી નાખીશ એમ. ચાલો, આ મસ્ત કેરેમલાઇઝડ પોપકોર્ન રેડી થઈ ગયા છે ગોળવાળા. ગોળના તલ, આમાં થોડાક તલ શેકીને નાખ્યા તમે. અને અહીંયા શું કહેવાય, આમાં ગોળ ગરમ કરી લીધું, થોડુંક એવું પાણી નાખ્યું હતું, ચાસણી જેવું થઈ ગયું ને થોડુંક, પછી આમાં રીતિ રેડી દીધી ને મિક્સ કરી દીધું. મને ટેસ્ટ કર્યું, બહુ જોરદાર લાગે છે. આ ટ્રાય કરો, મતલબ કરો જ, હું રેકમેન્ડ કરું છું કે આમ બહુ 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 છોકરાઓ માટે તો સ્વીટ છે, પણ આમે બહુ ટેસ્ટી લાગે છે, જોરદાર. કાંઈક તો ગડબડ થઈ મારથી.
મેં ઉતાવળ ન રાખી ને એમાં ખબર નહીં આમ બાઇન્ડિંગ ન આવ્યું, એટલે આવા ટુકડા ટુકડા આવા ટુકડા ટુકડા રહ્યા છે, ખબર નહીં. આવું આવું બરાબર, હાવ આમ ભૂકો નથી થયો પણ આવું થઈ ગયું છે. અને આમાં ગોળ ઓછો પડ્યો મારે નાખવામાં, એટલે આવું થયું. આને તો એમને એમ ખવડાવી દઈશ વેદાને. આ બેસ્ટ બન્યું છે. આ તો એમ થાય એટલું ટેમ્પટિંગ થાય, ખાધા જ કરવી ખાધા જ કરવી, એકદમ ક્રિસ્પી ને બહારથી તલનો અને ગોળનો ટેસ્ટ, હમ બહુ મસ્ત. આ એમ ટેસ્ટમાં બહુ જોરદાર છે, પણ કાંઈક ગડબડ થઈ, હવે ખબર નહીં હું ગડબડ થઈ. પહેલી વાર બનાવી મારી જિંદગીમાં, બધું વસ્તુ પહેલી વાર જ બનાવ્યું છે. આ ખાવામાં બહુ સરસ મજાની એકદમ પોચી બની છે, સોફ્ટ એકદમ, ઓલું પાણકા જેવી વાગે ને એવી નથી. મને લાગે ગોળનો પાક બરાબર નતો. ઘણી ઘણી વખત મેં ઉકાળ્યો એને, પણ એકદમ એલું પાણીમાં નાખીને ચેક કર્યું, ક્રિસ્પી જેવું કંઈ ન થયું ગોળનું ઓલું. એટલે અંદરથી ફિલિંગ આવી તો ગઈ હતી કે કંઈક ગડબડ થવાની છે. જો આવું આવું આમ સોફ્ટ સોફ્ટ રહેતું હતું એમ, આ એકદમ ક્રિસ્પી થઈ જવું જોઈએ ઠરે ને એટલે. આ ગોળમાં કંઈક ગડબડ લાગે, કાં તો મારી ટેકનિક જોઈએ હવે સિદ્ધાર્થ નહીં વેદાણ. હું મને એટલું ભાવ્યું ને, હું એમ જ કહું છું બધાને આ એકવાર તો બનાવવું જ જોઈએ. એકવાર બનાવશો ને તમને આઈડિયા આવશે કે હું શું કહેવા માંગુ છું. એ એટલું ટેસ્ટી છે ને, જોરદાર છે. આ આખું આમ છૂટું પડી જાય એક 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 એમ, એટલે એવી રીતના સ્ટોર કરી દે.
હું ને વેદા ઘરે આવ્યા, સવા કલાકનો રાઉન્ડ માર્યો મસ્તીનો. કાં વેદા, સિક્રેટલી કોઈને કહેવાય નહીં ક્યાં ગયા હતા. ઘરે આવ્યા તો મસ્ત મસ્ત જો તલની ચીક્કી તૈયાર હતી.
ચીકી ચીકી
બટકી ગઈ છે પણ એકદમ સ્વાદિષ્ટ છે એમ, એકદમ ટેમ્પટિંગ છે, ટેમ્પટિંગ.
પોચી બની છે એમ.
પહેલા મેં બે ત્રણ સાયકી, મેં કીધું હાલો ડબ્બો બંધ કરી દો, હું જાઉં છું વસ્તુ લેવા, કામ છે. પાછો ડબ્બો.
ઓલું મક મખાના આનો તો આણે સીધા લઈને બે ખાઈ જ લીધા, એટલું ભાઈ હોય આમ જો હજી કે આપો આપો આપો.
આને મારી જેમ ચટોરી બધું બધું જ ખાવ.
ભૂખ લાગે ને પાપાને ભૂખ લાગે એમ મારે વેદાન ન લાગે કે દીકરો
ચાલ ચાલ.
પટપટ પટપટ ખાવા માંડ્યો.
ઓલા ત્રણ ખાઈ ગઈ છે રાઈસ વફલ, પણ એ તો હાવ જરી કહું, મોઢા મૂકું તો એટલું થઈ જાય, હાવ એટલું થઈ જાય.
હમ
અરે એમાં કઈ ભૂખ ન થાય, એને હેવી ભૂખ લાગી છે.
લ્યો. હમ પાપા ઉલાળે છે હો, ક્યારના મખાના રસોડામાં જઈ જઈ. ક્રંચી કે ક્યાંથી લેવી? ક્રંચ ક્યાંથી લેવી? ઈ.
કંઈક બનાવે છે ઓલાના અંદર અને પછી ખાય છે. ટેસ્ટ કરતી હું ને હું એમ જો કંઈક બનાવે છે વાટકાના અંદર અને પછી આગળ ખાશે. પાળી ગઈ. એકલું એકલું રમતા આવડી ગયું છે મારા દીકરાને.
કેમ એકમાં એકમાં જ પાણી જાય?
ઓલા મખાના બનાવ્યા હતા ને ઈ ખાય છે. બહુ ભાવે કા કાનોને? હા, બહુ ભાવે. ત્રીજું છે આ સવારનું. હા, ખાવ મમમ ખાવ. હમ બહુ ભાવે, બહુ યમી લાગે. હમ એમ ખાવાનું. હા, એમ ખાવાનું. ખાવ, સસવાળી સસવાળીને ખાઈશ. વેરી ગુડ, ખાવ. Very good. <laughs>